પશુઓમાં ખરવા મોવાસાની રસી તેમજ અન્ય રસીઓ શા માટે મુકાવવી જોઈએ તે અંગે પશુ ચિકિત્સા અધિકારીએ માહિતી આપી. હાલના સમયમાં પશુપાલનનો વ્યવસાય વ્યાપક બની રહ્યો છે. લોકો પશુપાલનના વ્યવસાય થકી સારી એવી આવક મેળવી રહ્યા છે, પરંતુ પશુઓમાં પણ મનુષ્ય શરીરની જેમ અવનવા રોગો આવતા હોય છે, જેના પર નિયંત્રણ મેળવવું ખૂબ જ જરૂરી હોય છે.
મારું નામ ડૉક્ટર રાહુલ જાળેલા છે. હાલમાં હું તાલુકા પશુ ચિકિત્સા અધિકારી તરીકે તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગરમાં ફરજ બજાવું છું. જી, સરકારશ્રી તરફથી પશુપાલનમાં વિવિધ પશુઓ માટે અલગ અલગ પ્રકારના રસીકરણનું કાર્યક્રમ નિયત થયેલો હોય છે. જે કાર્યક્રમને અનુરૂપ જોવા જઈએ તો ગાય અને ભેંસ વર્ગના પશુમાં HS, FMD, LSD વગેરે જેવી રસીઓ મૂકવામાં આવે છે. જ્યારે ઘેટા બકરામાં જોવા જઈએ તો એન્ટેરોટોક્ઝેમિયા અને પીપીઆર જેવા રોગની રસી મૂકવામાં આવે છે. જ્યારે કૂતરું કરડ્યા બાદ મૂકવામાં આવતી હડકવા વિરોધી રસી એ સરકારી પશુ દવાખાનાથી મળી રહે છે અને ત્યાં તેમના 5 ડોઝ મૂકવામાં આવે છે. અને આ ઉપરાંત પ્રી-બાઇટ vaccination, એટલે કે હડકવા ના થાય તેના માટે જે પ્રી-બાઇટ vaccination રેબીઝનું કરવામાં આવે તે પણ સરકારી પશુ દવાખાનાથી પૂરું પાડવામાં આવે છે. જી, હાલમાં જોવા જઈએ તો હડકવા વિરોધી રસી જે છે, એન્ટી રેબીઝ જે પોસ્ટ બાઇટ દેવામાં આવે છે, તે રસીકરણ રેગ્યુલર પશુ દવાખાને શરૂ હોય છે અને તે પશુપાલકોને નિઃશુલ્ક મૂકી આપવામાં આવે છે. જ્યારે હાલમાં તારીખ 15/3/2025થી ખરવા વિરોધી સઘન રસીકરણ કાર્યક્રમ શરૂ થવાનો છે, જે ભારત સરકારના NADCP કાર્યક્રમ અંતર્ગત વર્ષે બે વાર ખરવાનું રસીકરણ કરવામાં આવે છે. જી, FMD એટલે કે ખરવા મોવાસા છે તેની રસી મુકાવવા માટે પશુપાલકોએ જ્યારે 15/3/2025થી સઘન રસીકરણ કાર્યક્રમ શરૂ થાય ત્યારે તાત્કાલિક નજીકના સરકારી પશુ દવાખાને કોન્ટેક્ટ કરવો જોઈએ અને ત્યાંથી જે માણસને વેક્સિનની કામગીરી સોંપવામાં આવી છે તે ડૉક્ટર અથવા તો અન્ય સ્ટાફ એ વેક્સિનની કામગીરી કરતો હોય તેનો સંપર્ક કરી અને તમામ પશુઓને વેક્સિન મુકાવવું જોઈએ. જી, મુખ્યત્વે જોવા જઈએ તો FMD જે છે એ વર્ષમાં બે વાર મુકાવવો જોઈએ અને ખાસ કરીને ગાભણા પશુઓ અને નાના પશુઓ જે 6 મહિનાથી નાની ઉંમરના છે તેમાં FMD મુકાવવાનો રહેતો નથી, પરંતુ વર્ષમાં બે વાર સરકારશ્રી તરફથી તેનું કેમ્પેન શરૂ હોય છે. એટલે વર્ષમાં બે વાર જ્યારે મુકાવવામાં આવે તો તેનાથી જે ખરવા રોગ થતો હોય છે અને પશુપાલકોને ખાસ કરીને ખરવાથી પશુનું મૃત્યુ થવાની શક્યતા ઓછી છે, પણ દૂધ ઉત્પાદન ખૂબ ઘટે છે, જેથી આર્થિક રીતે તે નું નુકસાન વધારે છે, તો આર્થિક નુકસાન અટકાવી શકાય અને પશુઓમાં ખરવા રોગના કારણે થતી પીડા અટકાવી શકાય.
પશુઓમાં થતા વિવિધ રોગો અટકાવવા માટે પશુપાલન વિભાગ દ્વારા રોગ વિરોધી રસી મુકાવવા માટેના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. જો સમયસર પશુઓમાં વિવિધ રોગો માટેની રસી મુકાવવામાં આવે તો પશુઓમાં થતા અનેક રોગો અટકાવી શકાય છે.